નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ત્યારે મિત્રો, વાત કરવામાં તો સુરતમાં વરસાદ શરૂ થયો છે ત્યારે ઉકાઈ ડેમની સપાટી વધારો થયો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો સુરત શહેરમાં આજે ફરી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો શહેરના જહાંગીરપુર, અડાજણ અને પાલ જેવા વિસ્તારોમાં વરસાદ શરૂ થયા વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પરંતુ અચાનક આવેલા આ આફતને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો કારણ કે તૈયાર થયેલો ડાંગરનો પાક વરસાદના કારણે પલળી ગયો છે અને ખેડૂતોના દ્વારા વહેલી તકે આ નુકસાનની સર્વે કરી સહાય આપવાની માગણી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો બીજી તરફ આજ વરસાદી માહોલ વચ્ચે ઉકાઈ ડેમની સપાટી વધીને ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ જીરો બે ફૂટ પર પહોંચી ગઈ છે. જે મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.